રાધનપુર નજુપુરા ગામનો યુવક બન્યો વ્યાજખોરોનો ભોગ. વ્યાજખોરોના આતંકથી બચવા માટે લોકદરબાર કરવામાં આવે છે, તેમ છતાં વ્યાજખોરોનો ખુલ્લેઆમ દાદાગીરી સામે આવી રહી છે.
મારું નામ ઠાકોર દીપક અર્જણભાઈ, ગામ નજુપુરા. આજથી ત્રણ વર્ષ પહેલાં દશરથભાઈ પાસે પાંચ લાખ રૂપિયાનો વ્યવહાર કરેલો. એની સામે મેં એમને એમ આઠથી નવ લાખ રૂપિયા પરત પણ કરેલા છે. છતાં પણ એનો ભાઈ સાગર અને રવિ બંને મને બહુ હેરાન કરે, બહુ અતિશય, જ્યાં મળે ત્યાં મારવા મળે મારવા મળે. પછી આજે તો મને એમને બહુ જ માર્યો, બહુ એટલે બહુ અતિશય મારી માર્યો. આની વગર પહેલાં પણ મેં આગળ મને મળ્યો તો તારે પૈસા લીધા, એમના એમાં કોઈકના નામનું મકાન હતું, એના ઉપર મને પરાણે નોટરી નોટરીઓ કરાવી અને પૈસા લખાવેલા છે અને એમ કીધેલું ફ્રોડ ફ્રોડ કરીશું. મારા ચેક પણ ત્રણ ચાર લઈ જયેલા છે. આવું બધી ધાક ધમકીઓ આલે.
હજી કેટલા પૈસા માગે છે?
અને હજુ દસ ટકાના લીધે હજુ એમ કહે કે દસ લાખ રૂપિયા આપો.
કુલ કેટલા પૈસા આપ્યા તમે એમને?
મેં આઠ લાખ રૂપિયા પરત આપી દીધા છે.
કુલ કેટલા પૈસા લીધા?
પાંચ લાખ રૂપિયા લીધેલા છે.
શું નામ તમારું?
દીપકભાઈ અર્જણભાઈ ઠાકોર.